સૌને જય શ્રી કૃષ્ણ. આજે સ્વર્ગસ્થ પદ્માબેન હિંમતલાલ સંઘવી દ્વારા એમની પુણ્ય સ્મૃતિની આ અવસરે ભાવિનભાઈ સંઘવી દ્વારા આ પૂજા બાપુ ગૌશાળા, જ્યાં માનવતા અને ગાયોની સેવા અનાધાર ચાલી રહી છે, જ્યાં ગાયો બધી લૂલી લંગડી અપંગ નિરાધાર છે, એવી બધી ગાયોને તો એક ગાડી સૂકું ઘાસ જે રૂપિયા સાડા છ હજાર રૂપિયાનું છે એ આજે ગાયોને નીરી અને કરે છે. તો ખાસ બધાને જુઓ તમે આ ગાયો બધી કે જે બધી નિરાધાર છે, કોઈના પગ નથી, કોઈને આખા શરીરમાં પેરાલિસ થઈ ગયું છે, લૂલી લંગડી આ બધી ગાયો, અને આ બધી ગાયો સાવ નિરાધાર છે, એની સેવા પૂજા બાપુ ગૌશાળામાં થઈ રહી છે. તો ખાસ રાજુલા, રાજુલાની આજુબાજુમાં વસતા તમામ લોકોને કે આજ આપણા ઘરને આંગણે કોઈનો જન્મદિવસ હોય, કોઈની લગ્નગાંઠ હોય, અથવા તો કોઈ આપણા દિવંગત પિતૃઓની પુણ્યતિથિ હોય અને આપણે દાન પુણ્ય કરતા હોઈએ, પણ ઘણીવાર આપણું દાન પણ એવી જગ્યાએ વયું જાય કે જ્યાં ખરેખરી દાનનો બરાબર ઉપયોગ નથી થતો. પણ આપણું દાનનો ઉપયોગ બરાબર તો એની માટેની આ પૂજા બાપુ ગૌશાળા છે. અહીંયા કોઈ ગાયનું દૂધ દોવામાં નથી આવતું, કોઈ વસ્તુની, માત્ર ને માત્ર લોકોના સાથ સહકાર અને ખાસ કરીને બધા જે કાંઈ આમાં ભેટ આપે એના દ્વારા જ આ ગાયો બધી નિર્ભર છે. તો સૌને મારી નમ્ર વિનંતી છે કે ખરેખર દેવાલાયક કોઈ સ્થળ હોય રાજુલાની અંદર તો પૂજા બાપુ ગૌશાળા છે. આ ભાવિનભાઈએ જે રીતે આજના પ્રસંગે આ ગાયોને જુઓ તમે, આ ગાયોના મોઢા ઉપર આનંદ જુઓ, આ બધી ગાયો તૃપ્ત થાય. આપણે હજારો રૂપિયાનો ખર્ચો કરવી, આનંદ લેવી સારી વાત છે, આનંદ લેવી, પણ ખરા અર્થમાં જીવનનો આનંદ એકવાર તમે આવીને આ ગાયોને નીરો ને પછી તમારા હૃદયમાં તમને કેવો ભાવ, કેવી ફિલિંગ આવે, આ બધો તમે અનુભવ કરો. જોવો હજી અગા અનેક ગાયો છે અહીંયા, કમસે કમ સાતસોથી વધારે ગાયો છે ને બધી કાંઈ ને કાંઈ ખોટ ખાપણવાળી છે. આવો આપણે બીજી ગાયોના પણ દર્શન કરવી અને એને પણ આપણે ઘાસચારો નીરવી. જુઓ આ બધી ગાયો જે હાવ માંદી છે, ઊભી પણ નથી થઈ શકતી, અનેક પ્રકારના એની અંદર રોગ પીડા છે. આ બધી ગાયોની તમે દીનતા જુઓ. અને આવી બધી ગાયો જે રોડ ઉપર કોઈ અકસ્માત કરે અથવા તો આજે જોવી છે આપણે કે ગાય જ્યાં સુધી દૂધ આપે ત્યાં સુધી રાખે. આ જુઓ આખલો, આખી જિંદગી જેણે પોતાના માલિક માટે સંપૂર્ણ વફાદારીથી ખેતીની અંદર કાર્ય કર્યું, પણ આજે એની વૃદ્ધ અવસ્થા આવી તો એને આ રીતે રોડ ઉપર ખૂટો રખડતો ભટકતો મૂકી દીધો, ભૂખ્યો તરસો. અને આવા બધા જે પ્રાણીઓને લોકો દ્વારા તરજી દેવામાં આવે છે, એની ખરા અર્થમાં સેવા આપણે આ પૂજા બાપુ ગૌશાળામાં થાય. તમામ ગાયો માંદી છે અને આ ગાયોની દિવસ રાત આ સાતસોથી વધારે ગાયો છે. રોજનું આમ ગણો તો કેટલો ખર્ચો આવે ને આ બધો ખર્ચો કેવલ અને કેવલ ભામાશા દાતાઓના સહયોગથી થાય છે. તો ખાસ રાજુલા, રાજુલાની આજુબાજુમાં એ લોકોને કેમ કે મુંબઈથી બહુ જાજો વિદેશોથી ફાળો આવે, આ બધા જો ફાળો કરી કરીને આ ગૌશાળાને નિભાવતા હોય તો આપણું તો ગામ છે, આપણી તો આ ધરતી છે અને આ ધરતીના ઋણ માટે ગાય એ તો વિશ્વની માતા છે, ગાય એ તો પૃથ્વીનું પ્રતીક છે. એક ગાયને ખવડાવવાથી તેત્રીસ કરોડ દેવતાને ખવડાવવાનું પુણ્ય મળે છે. તો ખરા અર્થમાં આ ગાયોની સેવા અને આ ગાયોની માટે જે કાંઈ કરવામાં તો વળી બધાને અપીલ કરું, એકવાર આવો પૂજા બાપુ ગૌશાળાની મુલાકાત લ્યો અને ખરા અર્થમાં તમે દાન કરતા જ હોવ. ગાયો માટે પણ આપણે કાઢતા હોય, પણ યોગ્ય સમયે યોગ્ય સ્થાને થાય તો એ વસ્તુ આખી અલગ છે. શાસ્ત્રમાં કીધું દાન યોગ્ય સ્થાને દેવું, તો અત્યારે યોગ્યમાં યોગ્ય હોય તો આ બધી ગાયોના તમે દર્શન કરો અને પછી તમારા મનમાં તમે વિચારો કે ખરેખર આપણે દાન ક્યાં કરે. હજી તો આવી ઘણી ગાયો છે, આવો આપણે બીજી ગાયોનું પણ દર્શન કરવી. તો આજે રોડ ઉપર જે આપણે જોઈ છે, ઘણા વિડીયો આવે છે કે આખલાઓ રોડ ઉપર કોઈ માનવને પછાડી દે છે, વસ્તુનું નુકસાન થાય. એનું કારણ એક જ છે કે આખલાને કોઈ કાંઈ નાખતું નથી, પણ આવા બધા જે આખલા રોડ ઉપર રખડે એ પણ આ ગૌશાળા એની સંભાળ રાખે છે અને એને હાચવે છે. કેમ કે હવે ખેતીની અંદર ટ્રેક્ટરો આવી ગયા અને પરિણામે આખલાનો કોઈ ઉપયોગ કરતા નથી, પણ એને ભૂખ લાગે, એને તરસ લાગે, અને જેમ માણસને ભૂખ લાગે અને માણસ કહે ને ભૂખ્યો એ ભયંકર કહેવાય. ભૂખ્યા માણસને ક્રોધ આવતા વાર ન લાગે. આપણને એમ થાય ઘણીવાર આખલાએ કોઈને ઉડાડી દીધા, પણ એની પાછળ બીજું કોઈ હેતુ નથી. એ ભૂખ્યું હોય, તરસું હોય અને પછી અંદરની જે અગ્નિ હોય ને પરિણામે કોઈ બાજુમાંથી નીકળે એટલે એ એનો ક્રોધ એ સ્વાભાવિક વસ્તુ છે. તો કમસે કમ આપણે એટલું કરવી કે આવા જે આખલાને હાચવે છે, તમે જુઓ આ કેટલા આખલા છે બધા, આ તમામે તમામ જે રોડ ઉપર હોય એને અહીંયા રાખે છે, પણ આની એક લિમિટ છે. હું તો રાજુલાની જનતાને અપીલ કરું કે ઘર દીઠ બધા એક એક રૂપિયો માણા દીઠ કાઢે ને તો પણ આ ગૌશાળા એના પગભર થઈ જાય. આમ સાંજ પડે આપણે સો બસો રૂપિયા આમનામ વપરાય જતા હોય. આજે એક માણસ ફાંકી ખાય તો એ પચીસ રૂપિયાની ફાંકી આવે અને અંતે તો ક્યારેક ન કરે નારાયણ, એમાંથી કોઈ રોગ પણ થાય, માણસનું જીવન પણ વયું જાય. પણ જો આપણે માણસ દીઠ ઘરમાં પાંચ માણસ હોય તો રોજના પાંચ રૂપિયા થાય. રાજુલાના ઘરે ઘરે જો આ રીતે એક રૂપિયો કાઢવામાં આવે તો આ ગૌશાળાને મોટો ટેકો મળે અને આ બધી ગાયો અને આ બધા જનાવરો આશીર્વાદ આપે ને એના જીવનની અંદર એને સારું આરોગ્ય મળે અને સારી સુવિધા મળે. તો જુઓ તમે આ પૂજા બાપુ ગૌશાળામાં ગાયોની સેવા. આવી તો અનેક ગાયો આખલાઓ છે જે હાવ નિરાધાર છે અને દાતાઓ ભામાશા ઉપર જ આનું બધું ચાલે છે.
હા, ચાલુ થઈ ગયા. જુઓ, ચારે બાજુ તમે જ્યાં જોવો ત્યાં બધી નિરાધાર ગાયું છે, જે ગાયોનું કોઈ નથી. કેવલ અને કેવલ આ ગાયું માત્ર ભામાશા અને જે જે આ ગૌશાળાની સાથે જોડાયેલા છે એ ખાસ આપણે આમાં રુદ્રગણનું પણ મોટું યોગદાન છે, જે શ્રાવણ મહિનામાં સાતમ આઠમ ઉપર લોકમેળો કરે છે. આ લોકમેળાના માધ્યમથી પણ આ ગૌશાળાને ઘણો આધાર છે. પણ એ બધું તો છે જ, પણ સાથે મેં કીધું એમ કે માત્ર ને માત્ર આ રોજનો ગાયોનો ખર્ચો છે. તમે જુઓ, રોજનો એટલો ખર્ચો છે અને આને નિભાવવું એની માટે ખાસ હું બધાને અપીલ કરું છું કે કાંઈ નહીં, આપણા ઘરમાં માત્ર એક રૂપિયો માણાદીઠ કાઢો તમે. તમે જુઓ પછી તમારા ઘરમાં ખોટા ખર્ચા, દવાઓ, આ તે ઓટોમેટિક બંધ થઈ જાય. કેમ આજે માણસને રોગ, ઘરની અંદર અશાંતિ, કંકાસ, એની પાછળનું કારણ જ એ છે કે આપણી અંદરની આ બધી જીવ હિંસા. આજ લોકો હિંસા કરે છે પણ જીવદયા એ બધું ચૂકી ગયા. તેથી આ બધી જીવદયા છે ને એમાં આ ગાય માતા, તમે જુઓ આ બધી ગાયોને, આ એકથી ને એક બધી ગાયો જાણે એની આંખો વાટ જોવે કોઈ આવે અમને ઘાસચારો નીરે. આ લોકો તો નીરે જ છે, પણ એની એક મર્યાદા હોય, કેમ કે ગાયું જાજી છે ને આવક થોડી છે, છતાં પણ આ બધી ગાયો માટે તો ખાસ રાજુલા આજુબાજુના લોકોને મારી નમ્ર વિનંતી છે, આ વસ્તુ ઉપર નજર રાખો. આવો ક્યારેક અને તમારા ઘરને આંગણે કોઈનો જન્મદિવસ હોય, કોઈની મેરેજ તારીખ હોય, તો આવા બધા સમયે તમે આ ગૌશાળાને જે તમારી યથાશક્તિ હોય એકવાર આવીને ઘાસચારો નાખો, દાન આપો અને પછી જુઓ તમારા હૃદયમાં કેવી ભાવના અને કેવી પરમાત્માની કૃપાની અનુભૂતિ થાય છે. તો ખરા અર્થમાં આ ગૌશાળા સેવા માટે યોગ્ય છે. રોજની આ બધી ગાયોને આ રીતે સેવામાં કરવામાં આવે. જોવા આ બધા માણસો, સ્ટાફ બધા એક ખાલી સેવાના ભાવે જ અહીંયા બધા કાર્ય કરી રહ્યા છે. મારે મહેશ દાદા પણ, ભૂપતભાઈ અને બાકી બધા જે કાંઈ આ ટ્રસ્ટની ભેગા જોડાયેલા છે, બધા એક જ ભાવના રાખે કે વધારે ને વધારે આ ગાયોની સેવા થાય. ગાવો જગત માત્રે ગાવો વિશ્વરૂપાય ગૌરી પદમાં ગાયત્રી, જે ધરતીનું પ્રતીક છે. અને કળિયુગમાં વધારે ને વધારે કોઈ દુઃખી હોય તો એ ગાય છે. એનું કારણ છે, જેમ કલયુગે જ્યારે આ ધરતી ઉપર આવ્યો, પ્રથમ ગાય અને ધર્મને જ દુઃખ આપ્યું. આ મા છે, તેથી મા આપણા બધાના દુઃખ સહન કરે છે. તો સૌને મારી વિનંતી છે કે આ આવો પૂજા બાપુ ગૌશાળાના તમે દર્શન કરો અને જો તમારા હૃદયમાં લાગે કે ખરેખર અહીંયા નિસ્વાર્થ ભાવે સેવા થાય છે, તો આ સેવામાં પણ તમે સહભાગી બનીને, મેં કીધું બીજું કાંઈ નહીં, રોજનો રૂપિયો કાઢો. અહીંયા ફોન નંબર પણ બોલવામાં આવશે અહીંનો, તમારા ઘરને આંગણે આવીને પેટી મૂકવામાં આવશે. બસ તમારે કાંઈ નથી કરવાનું, પેટીની અંદર રોજનો માણા દીઠ એક રૂપિયો કાઢો. આ એક રૂપિયો તમને ક્યાંય નહીં દેખાય, પણ આ એક રૂપિયો જો તમે કાઢશો ને તો એ તમારા જીવનમાં ઘણો આનંદ આપશે, ઘણું સુખ આપશે. તેથી તમારા ઘરમાં પેટી ન હોય, તમારી દુકાને ગાયની પેટી ન હોય પૂજા બાપુ ગૌશાળાની, તો ગૌશાળાનો કોન્ટેક કરી અને પેટી લ્યો. અને પેટીમાં મેં કીધું આ રીતે રોજનો, શાસ્ત્ર તો એમ કહે છે કે આપણે જે કાંઈ કમાવીને એનો દસમો ભાગ નિશ્વાસ ભાવે કાઢવો જોઈએ. આજે લોકો દાન પણ કરતા હોય પણ એની પાછળ કીર્તિ આવી જાય. દાન એવી જગ્યાએ કરો કે જ્યાં આપણે કોઈ ભાવના નથી, બસ આ બધી નિરાધાર છે. અહીંયા સેવા કરનારને આ જે ટ્રસ્ટ હકારી રહ્યા એને પણ આ ગાયો પ્રત્યે કોઈ આશા નથી, બસ માત્ર સેવાની જ ભાવના છે. તો આવી સેવાની ભાવનામાં સૌને નમ્ર વિનંતી એક બ્રાહ્મણ તરીકે પણ હું તમને કરું છું, હું પોતે પણ કરું છું અને વધારે ને વધારે મારા યજમાનોને પણ પ્રેરિત કરું છું કે આ ગૌશાળા સાથે જોડાવ. તો સૌને પ્રાર્થના છે, જોડાવ અને એકવાર અવશ્ય મુલાકાત લ્યો. અને રાજુલાનું કોઈ એવું ઘર ન હોય, દુકાન ન હોય કે જ્યાં પૂજા બાપુ ગૌશાળાની પેટી ન હોય. સૌને વિનંતી છે. હર હર મહાદેવ, જય ગાય માતા, જય ગાય માતા, જય ગાય માતા. અસ્તુ.